Banaskantha જિલ્લામાં નવીન ઢીમા તાલુકાની રચના અંતર્ગત વાવ તાલુકાના ગોલગામ, નાળોદર, સરદારપુરા ગામનો સમાવેશ કરાતા સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આજે મોટી સંખ્યામાં ગ્રામજનો વાવ મામલતદાર કચેરી પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનોનું કહેવું છે કે ઢીમા તાલુકો સાથે તેમનો કોઈ સીધો માર્ગ કે કનેક્ટિવિટી નથી, છતાં તેમને ઢીમા તાલુકામાં સામેલ કરવામાં આવ્યો છે, જે ગામ માટે અનુકૂળ નથી. ગ્રામજનોએ મીડિયાને જણાવ્યું હતું કે જો તેમની માગણીઓ પર વિચાર નહીં થાય તો તેઓ રસ્તા રોકો આંદોલન, મામલતદાર કચેરીએ ધરણા, ભૂખ હડતાલ જેવા આંદોલન કરવા મજબૂર બનશે. વધુમાં ગામની તમામ સરકારી કચેરીઓ, શાળાઓ, દવાખાના સહિત તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. તે સિવાય આગામી તમામ ચૂંટણીઓમાં મતદાન બહિષ્કાર કરવાનો પણ ચેતવણી સભર નિર્ણય ગ્રામજનોએ જાહેર કર્યો છે. તંત્ર સામે આક્રોશ સાથે ગ્રામજનોની માંગ છે કે તેમની વસાહતોને ઢીમા તાલુકાની જગ્યાએ વાવ તાલુકામાં જ રાખવામાં આવે, જેથી લોકહિતને અનુકૂળ ન્યાય મળી રહે.
આજે વાવ મામલતદાર ખાતે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ. સરદારપુરા, ગોલગામ, નાળોદર અને લોધરાણી આ ચાર ગામો આવેદનપત્ર આપીએ છીએ કે ઢીમા ધરણીધર નવો તાલુકો બનાવ્યો તે અમને અનુકૂળ તો છે સરકારશ્રીને, પણ અમારે અનુકૂળ નથી, કારણ કે અમારે વાવ આવી અને પછી ઢીમા જવું પડે તેમ છે. ભૌગોલિક દ્રષ્ટિએ આની અંદર અમે અસક્ષમ છીએ, કારણ કે વાવ અમારે સાત કિલોમીટર થાય છે અને ઢીમા અમારે વાવથી સાત ને બાર ઓગણીસ કિલોમીટર જવું પડે એમ છે. મારું ગામ સરદારપુરા છે, પરંતુ ગોલગામ, નાળોદર અને લોધરાણી તેમને પચીસથી ત્રીસ કિલોમીટર જેટલું અંતર થાય છે. આ ચારે ગામના લોકો આવેદનપત્ર સાથે આપીને સરકારશ્રીને રજૂઆત કરી છે કે જો અમારો આ પ્રશ્ન વાવ તાલુકા સાથે સમાવેશ અમને રાખે તેવી અમારી સરકારશ્રીની અપેક્ષા છે. જો આ અપેક્ષાને અમારે સાકાર કરવા માટે કોઈ પણ નિર્ણય લેવો પડે તો ચારે ગામ અમે સાથે મળી અને આંદોલન જેવી પણ પરિસ્થિતિ ઊભી થશે તો અમે ચારે ગામ સાથે મળી અને તેને લડત પણ લડવા અમે તૈયાર છીએ.
આજે નવા તાલુકાનું જે વિભાજન થયું તેની અંદર લોધરાણી, નાળોદર, સરદારપુરા, ગોલગામ આવા જે ચાર ગામો છે એને એની અંદર જે ધરણીધર તાલુકાની અંદર સમાવેશ કર્યો છે, પણ ખરેખર અમને મંજૂર નથી. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારે ભૌગોલિક ભૌગોલિક પરિસ્થિતિ જોતા અમે હંમેશા વાવ સાથે વર્ષોથી સંકળાયેલા છીએ અને અમારે વાવમાં રહેવો છે. ઢીમા અમારે ઘણો દૂર પડે છે અને ઢીમાથી અમારે જે રેલ નદીનું પૂર આવે તે પણ ઢીમાથી, એટલે સામા પાણી જવા અમે ક્યારેય મંજૂર નથી. અને સરકારશ્રીને વિનંતી છે, જો અમને આના જે અમારા વાવ તાલુકાની અંદર જો માન્ય રાખે તો બરોબર, નહીતર પછી આવનારા સમયમાં અમે ચાર ગામવાળા ન છૂટકે અમારે આંદોલન આંદોલન કરવાની મજબૂર થવું પડશે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમને વાવ સાથે જોડાયેલા રાખે.
તાજેતરમાં વાવ તાલુકાના વિભાજનમાંથી ઢીમા ધરણીધરને નવો તાલુકો જાહેર કરેલ છે. તેમાં અમારા ગામ નાળોદરનો પણ સમાવેશ કરેલ છે, જે અમારા ગામને વાવ તાલુકા સાથે વેપારી રીતે, અ, ભૌગોલિક પરિસ્થિતિ અને ઢીમાનું અંતર નાળોદરથી છવ્વીસ કિલોમીટર થાય છે, જ્યારે વાવનું અંતર બાર કિલોમીટર થાય છે. એટલે વાવ કરતાં ઢીમાનું અંતર વધારે થાય છે, સમય વધારે થાય છે અને વાવની અંદર બધી સુવિધાઓ મળી રહે છે, જેથી અમારે વાવ તાલુકામાં રહેવા અમારી બધાની સંમતિ છે અને ઢીમા જવા આવવા માટે વાવની સુવિધા નથી.
અમારી એવી માંગણી છે કે તાજેતરની અંદર તાલુકાનું વિભાજન થયું છે, એટલે વહીવટી તંત્રને અમે એવું કહેવા માંગીએ છીએ કે વહીવટી તંત્ર અમારો અમારી રજૂઆત સાંભળે કે ઢીમા અમારે વાવ આવીને પાછું ઢીમા જવું પડે છે અને કોઈ રસ્તાની કોઈ વ્યવસ્થા હાલ પૂરતી છે નહીં. પાછું નાળોદરથી અહીંથી નાળોદર બાર કિલોમીટર, નાળોદરથી પાછું વાવ આવવું, વાવથી પાછું ઢીમા જવાનું અને હાલ કોઈ રસ્તાની એવી છે નહીં. અને અમારી સરકાર એવી માંગણી છે કે અમને પાછા યથાવત વાવની અંદર અમારે રહેવું છે અને જો આ અમારી માંગ નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલન અમે કરીશું અને અમારા આખા બધા ગામવાસી સાથે છીએ.
અત્યારે સરકાર દ્વારા જે ધરણીધર તાલુકો વાવ તાલુકો અલગ બનાવ્યો તેને અમે આવકારીએ છીએ, પરંતુ અમે અમારા ગામ માટે, નાળોદર માટે અત્યારે અમે પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે કે અમને યથાવત વાવ તાલુકામાં રાખો. વાવ તાલુકામાં રાખવા માટે અમે એવી રજૂઆત કરી છે કે અમારે ઢીમા જવું હોય તો વાવ આવવું પડે બાર કિલોમીટર, ત્યાંથી મારે ઢીમા જવું પડે અને અત્યારે ઢીમા જવા માટે કોઈ પણ અમારે વાહન વ્યવહારની સુવિધા નથી, કોઈ રસ્તાઓની વ્યવસ્થા નથી અને અમે દરેક રીતે સામાજિક, આર્થિક, વ્યવસાયિક રીતે વાવ જોડે જોડાયેલા છે ભૌગોલિક રીતે, તો અમને વાવ તાલુકામાં રાખવામાં આવી અમારી સરકાર સમક્ષ રજૂઆત છે અને અમારી માગણી સંતોષાય તો અમે અમરતા ઉપવાસ ગાંધી જીધા માર્ગે પણ આંદોલન કરીશું.
આમાં આજ વાવ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. અમારે નવા તાલુકા બનાવ્યો, ઢીરણમાં ધરણીધરમાં સમાવેશ કર્યો છે, પણ અમે વર્ષોથી વાવ સાથે જોડાયેલા છે અને વાવ આવવા માટે અમારે સરળતા રહે છે. વાવ આવવા માટે અમારે નવ કિલોમીટરનું અંતર કાપવું પડે છે અને ઢીમા જવા માટે પહેલાં અમારે વાવ આવવું પડે અને એના પછી પછી અમારે ઢીમા જવું પડે. અને વર્ષોથી અમે વાવ સાથે સંકળાયેલા છે. ગોલગામ, સરદારપુરા, લોધરાણી, નાળોદર આ ચાર ગામના લોકોની બધા વાવ સાથે સંકળાયેલા છે અને વાવ આવવા માટે અમને સરળતા રહે છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમને વાવ સાથે જોડાયેલા રાખે. એમના નિર્ણયને અમે આવકારીએ છીએ, પણ અમને વાવ સાથે જોડેલા રાખે.